કરોડો ભક્તોની અખંડ આસ્થાના કેન્દ્ર એવા પ્રથમ જ્યોતિર્લિંગ શ્રી Somnath મંદિર ખાતે પ્રતિવર્ષ કાર્તિકી પૂનમની મધ્યરાત્રિના 12 કલાકે અદ્ભુત ખગોળીય સંયોગ રચાય છે, જેમાં વર્ષમાં માત્ર એક જ વખત ખાસ કાર્તિકી પૂર્ણિમાની રાત્રિએ ચંદ્રદેવ શ્રી Somnath મંદિરના શિખર પરનું ત્રિશૂલ ધ્વજદંડ અને શ્રી Somnath જ્યોતિર્લિંગ એક જ ક્ષિતિજમાં આવે છે. માનવામાં આવે છે કે જે સ્થાન પર ચંદ્રદેવને ક્ષય રોગમાંથી શિવજીએ મુક્તિ આપી હતી તે જ સ્થાન પર શ્રી Somnath મહાદેવનો અભિષેક કરવા માટે પ્રતિવર્ષ કાર્તિકી પૂર્ણિમાની રાત્રિએ ચંદ્ર પોતે પધારે છે અને પોતાની પ્રભા એટલે કે પોતાની શીતળ ચાંદનીથી શ્રી Somnath મંદિરનો અભિષેક કરે છે. કાર્તિકી પૂર્ણિમાના અદ્ભુત સંયોગને અનુલક્ષીને શ્રી Somnath મંદિરમાં રાત્રિના 11 વાગ્યે મહાપૂજા કરવામાં આવી હતી.
રાત્રિના 12 વાગે મહાઆરતી થાય છે. મહાઆરતી બાદ રાત્રિના 12 વાગ્યાના સમયે ચંદ્ર ભગવાન જે છે એ એકદમ તે મંદિરના શિખર ઉપર આવે છે અને જ્યાં આગળ ભગવાને ચંદ્ર ધારણ કર્યું હતું એ જગ્યા આ છે. આજના દિવસે ઘણી બધી સંખ્યામાં લોકો અહીંયા આવે છે અને દર્શનનો લાભ લે છે.